દાહોદમાં પંચાયતની ચૂંટણી બાદ જીતનો જશ્ન મનાવવા દારૂ મંગાયો હતો. દાહોદ જિલ્લાના ઝાલોદ વિસ્તારમાં પંચાયત ચૂંટણીના પરિણામ બાદ જીતનું જશ્ન મનાવવા માટે મંગાયેલ વિદેશી દારૂનો મોટો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. ઝાલોદ પોલીસે મોડી રાત્રે ધાવડિયા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ ભરેલી ટ્રકને રોકી તપાસ હાથ ધરાતા ટ્રકમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ધાવણિયા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ ટ્રક રોકી ટ્રક ચાલકની પૂછપરછ કરતા ચાલક સંતોષકારક જવાબ આપી ન શકતા પોલીસે ટ્રક ચાલકને સાથે રાખી ટ્રકના પાછળના ભાગે તપાસ કરતા રૂપિયા વીસ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા ટ્રક ચાલકની પોલીસે ધરપકડ કરી અને ટ્રક દારૂનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો પંચાયતની ચૂંટણીમાં જીતની ઉજવણી માટે મંગાવાયો હતો અને આ દારૂને દાહોદ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પહોંચાડવાનો પ્લાન હતો. પોલીસે આ દારૂનો જથ્થો કોણે મોકલાવ્યો અને કોણે આપવાનો હતો, હાલ તે દિશામાં તપાસ હાથ ધરી છે. જો કે જીતના જશ્નના નામે દારૂનો મોટા જથ્થા પકડાયા બાદ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી છે. સાથે જ પોલીસની કાર્યવાહી દારૂના કાળા ધંધાર્થીઓમાં ખળભળાટ ફેલાઈ રહ્યો છે.